Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથના માઢવાડ બંદરે બે બાળકો દરિયામાં ડૂબ્યા. છ કલાકની શોધખોળ બાદ બાળકોના મૃતદેહ મળતા ગામ હિબકે ચડ્યું. કોડીનાર તાલુકાના માઢવાડ ગામે કરુણ ઘટના સામે આવી. ગઈકાલ સાંજે પાંચ કલાકે બે બાળકો શાળાએથી છૂટી દરિયામાં થર્મોકોલ ઉપર બેસીને રમતા હતા. આ સમયે પવન થોડોક તેજ હોવાના કારણે બંને બાળકો દરિયાની અંદર તણાયા હતા, જેની જાણ સામે ઉભેલા એક યુવકને થતાં ગામ લોકોને કરી હતી. સાંજે છ કલાકે સમગ્ર ગામના માછીપુર યુવાનો બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આશરે સોથી પણ વધારે ફિશિંગ જાળ સમુદ્રમાં બિછાવીને બાળકોની શોધખોળ હાથ ધરવામાં આવી. રાત્રિના દસ ત્રીસ કલાકે સાહિલ નામના બાળકની ડેડ બોડી જાળમાં ફસાઈ હતી, જેને બહાર કાઢવામાં આવી હતી. જ્યારે રાત્રે બાર કલાક આસપાસ એની જ બાળક દેવરાજની લાશ પણ સમુદ્રમાંથી મળી આવતા આખું ગામ હિપકે ચડ્યું હતું. બંને બાળકોને કોડીનારની રાનાવાડ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ બાળકોને મૃત જાહેર કરાતા કોડીનાર સરકારી હોસ્પિટલ ખાતે વહેલી સવારે પીએમ કરવામાં આવ્યો હતો. આ બંને બાળકોમાં સાહિલ જયંતિભાઈ પાંજરી આઠ વર્ષ અને દેવરાજ વિજય ગોહિલ ઉંમર
સાહેબ, આપનો પરિચય?
લાલજીભાઈ લક્કમ ગોહેલ મારું નામ, માઢવાડ ખારવા સમાજમાંથી પટેલ તરીકે ફરજ બજાવું.
લાલજીભાઈ, કાલે શું ઘટના બની?
કાલે સાહેબ આવું બન્યું કે સ્કૂલેથી છોકરા પાંચ વાગે ભણીને આવ્યા અને સાડા પાંચ વાગ્યાના ગાળામાં છોકરા દરિયા કિનારે રમત રમતા હતા. તે પેલું થર્મોકોલનું જે પેલું કાગ જેવું હતું ને, એના માથે કોથળાના માથે બેઠીને રમત રમતા હતા. તે કાલના દિવસમાં પવન થોડોક વધારે હતો, એટલે પવનના લીધે આ છોકરાઓ બે તણાઈ ગયા બરોબર.
પછી?
એટલે એ પણ તણાઈ ગયા એટલે એમાં કોથળાના ઉપરથી નીચે થર્મોકોલ ઉપરથી પડી ગયા, એટલે એ બે છોકરા ડૂબી ગયા.
અચ્છા, તે પછી કઈ રીતે શોધખોળ થઈ? કેટલા વાગે મળ્યા?
પછી પેલા જા એમાં પછી આવી રીતના અમે આખા બધા ગામના થઈ ભેગા ને પછી એને ઝાર નાખ્યા, ઝારથી આવી રીતના માંડીને પછી કિનારા પર ખેંચ્યા. એટલે ખેંચ્યા એટલે એ કિનારામાં પહેલાં એક છોકરો આવ્યો, પછી પાછા નાખ્યા, પછી પાછો બીજો છોકરો આવ્યો.
કેટલી ઉંમર હતી?
છોકરાની એકની આઠ વર્ષની ઉંમર છે, એકની દસ વર્ષની ઉંમર છે.
ખબર કેમ પડી કે ડૂબી ગયા?
ખબર એટલે આ બાજુમાં એક છોકરો છે ને, અહીંયા કિનારે લોટતો હતો, દોરવામાં દોરતો હતો, એટલે એ ત્યાં એનું ધ્યાન એના પર પડ્યું કે આ છોકરા આવી રીતના તણાઈ જાય. એટલે મને ફોન આવ્યો, એટલે તાત્કાલિક મેં બધા આગેવાનોને ગામના લોકોને જાણ કરી ને હું હતો કોડીનાર. એટલે પછી અમે ડાયરેક્ટ સ્થળ ઉપર ગયા ને બધા ઝારું ને બધું લઈને બધું આવી રીતે શોધખોળ કરો.
કેટલી કલાક શોધખોળ આવી? કેટલા વાગે મળ્યા?
એક છોકરો સાડા દસ વાગે મળ્યો નાઇટના ને એક બાર ને પાંચ છ મિનિટના ગાળામાં.
અત્યારે ક્યાં છે?
અત્યારે અહીંયા સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.